કોઈ પુરાવો નથી. બાપ મારા બહુ સીધા હતા ને અમે સીધા માણસ, હોશિયાર માણસ હે નહીં, પડ્યા લખો હો નથી.
હા,
ઊંટ બકરા લઈને એમ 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 ફરતા હતા. પણ અત્યારે અમારો ઊભો કરે, અમારો વાંધો પડે કે યાર ભાઈ આ દોસ્તાર એમ એને ઊભું કીધો, એને ભગાયો, અમાને એમ ઊભો કીધો, અમાને એમ ભગાયો. એ અમારે વાંધો પડે કે આજકાલ અલગ અલગ પરિચય છે અમારે કે તમારો ભગવાન બોલો કરે, અમારે એક જવાબ બે વળી દો બસ.
આધાર આધાર કાર્ડની ચૂંટણી કાર્ડ છે, બીજું કાંઈ નથી.
રેશન કાર્ડ નથી?
નથી
રેશન કાર્ડની અરજી કરી દીધી છે. ઓકે.
કરી દીધી ભાઈને સુનીલાલ.
અને કેટલા પરિવારો છીએ આપણે અહીંયા?
અહીંયા તો હે, અહીંયા તો પરિવાર તો વધારે, એક બે ત્રણ ચાર પાંચ બે અહીંયા છે બે.
પંદરેક પરિવારો છે.
હા, કામ કાંઈ નહીં કરતા, ખાલી આપણે ઘેટા બકરા પાળતા, હવે છોડી દીધા.
તો તમે રબારી સમાજના પેલા વહીવંચા બારોટ કેવા હોય ને, મીર બારોટ એમના.
હા, મીર બારોટ મીર
એટલે હવે તો એમના ચોપડા લખવાનું ને બધું તો હવે કરો છો.
છે છે
તો તમારા યજમાન ક્યારે?
અમારા રાજસ્થાન.
રાજસ્થાનમાં. તો તમે એમને મૂકીને અહીં કેમ આવી ગયા?
આવો ધંધા ઉપર મજૂરી
પછી પાછા જશો રાજસ્થાન કે હવે અહીં જ અહીંયા જ રહેશો?
હવે અહીંયા જ રહેવાના
તો રાજસ્થાનમાં તમારું કોઈ ગામ કે કોઈ પુરાવો ત્યાંનો?
છે.
ગામ ખરું, પુરાવો નહીં ને ત્યાંનો કોઈનો?
ના, ગામ છે પણ ત્યાંથી બધા ગામ છોડીને આવી ગયા મતલબ.
હા, બરાબર. એટલે આપણો પુરાવો ત્યાં કશું જ નથી.
ના સાહેબ, અહીં બધી અમારા ગામ બીજો રેડી છે.
ગામ છે પણ પુરાવો એટલે મતદાર કાર્ડ, રેશન કાર્ડ એવું બધું ખરું?
જગા જમીન
ના, હું કંઈ નથી.
બધું
આ તો હવે ચાલી આ રેશન કાર્ડ બીજા પહેલે થઈ નથી તો જાણતા જ નહીં હતા,
એટલે એ બધી ચીજો નથી.
કંઈ નથી,
અને ત્યાં રોજગાર મળતો નથી એટલે અહીંયા આવવાનું થયું?
કઈ બટે મજૂરી નહીં, ધંધો નહીં, કાંઈ નહીં.
કંઈ ના મળે એટલે.
એ તો આ ધંધો કરીએ,
અને અહીં બધા શું કામ કરીએ?
આ રેડિયમનો આ ચોટલા બીજા વેચે, ગાડીનો ગાડીનું ડેકોરેશન ગાડીનું ડેકોરેશન કરીએ.
અચ્છા, ગાડીને ડેકોરેશન. અચ્છા. અને તમને લખાય છે આપણા રેશન કાર્ડમાં બધામાં મીર બારોટ લખીએ છીએ કે મીર લખીએ છીએ?
મીર મીર
મીર લખો છો. અહીંયાના જ્યારે મતદાર કાર્ડ બને એનામાં કોઈ વિરોધ નથી કર્યો, બધું થઈ ગયું.
બસ,
રેશન કાર્ડ નથી થયા હજી?
રેશન કાર્ડ નથી.
નથી થયા. અને રહેવા માટે જમીન મળે એની અરજી કરી છે, તમને પ્લોટ મળે એ માટેની, પણ તમને વિચરતી જાતિમાં ગણતા નથી.
હા હા
એની જે સરકારી યાદી બનાવી છે ને એની અંદર, એટલે તમને આ પ્લોટ મળવાનું થોડુંક અઘરું થઈ રહ્યું છે, એટલે વાર લાગશે. આખી સરકારમાં એ જાતિ તરીકે ઉમેરાય અને પછી આપણને પ્લોટ મળે એવી રીતે. આ તમારું ગામ કયું કહેવાય? આર્ય વેગા ગામ. તો વેગા ગામના સરપંચ તમારો સારો સંબંધ એમની સાથે?
છે ને આપણે આ રબારી.
હા, તો બીપીએલ યાદીમાં જો તમારું નામ આવે ને તો તમને પ્લોટ મળી જાય પાછું, એવું છે.
હમ
ખબર પડી, પણ એ નથી કશી તમને કઈ ખબર નહીં પડતી, એટલે બધું અમારે કરવાનું છે,
ખબર પડે નહીં, કોઈ વાત છે.
બધી અમે આ તમારે જ કરવાનું બસ. તમે છો ને ભગવાન છો, મારા માટે કોઈ કામ નહીં.
તમારે કરવાનું એમ.
સુનિલભાઈ કરે, અમારા વાળામાં સુનિલભાઈ કરે બધા.
સુનિલભાઈ કરે છે તો સુનિલભાઈ કરશે જ એ રહ્યું એ.
એ અમારે અમારા બેંકમાં એવું કરે, કોઈ વાત નહીં, વાંધો
પણ વાર લાગશે, ધીરજ ખોવાની નહીં, બરાબર
નહીં નહીં, સબર છે.
લાગે તો વાર લાગે
છે?
કઈ વાત નહીં.
તો ચાલે.
અહીંયા જે પણ છે અને આ છોકરાઓ ભણે છે બધા વેગાની નિશાળમાં ભણવા, એને ખૂબ ભણાવજો છોકરાઓને.
બધા ભેગા સ્કૂલ જાય બધા. હા,
તમારી જે દશા થઈ ને એવી ન થાય એમની, છોકરાઓ ભણે તો, બરાબર ને?
હા તો વાત છે.
બાકી શું કહેવું છે? મને તો આખી વાત સમજ.
બાકી આ વાત છે, આ ભાઈને આધાર કાર્ડ નથી,
મારે આધાર કાર્ડ પત્ર નથી, કોઈ નથી.
તો તમે ક્યાં ખોવાઈ ગયા હતા?
પહેચાન પત્ર નથી.
મેં છોકરાને લગ્ન કીધા નહીં તો કરજો થઈ ગયો.
હમ
આ લોકો બધી અહીંયા હતા ને મેં બહાર ધંધા કરવા ઝૂંપડો અહીંયા હતો, મેં બહાર ધંધા કરવા ગયેલો છું. બે બે વર્ષ થઈ ગયો અહીંયા. જે આ લોકો આધાર કાર્ડ છે ને તે મેં બંબુ હતો, એના માટે મારા વણ્યા નથી. પછી પાછો આવ્યો મળવાની કોશિશ કોઈ મને કોઈ હોણતી કરવા નથી,
તો તમે આ જન્મ્યા ત્યારથી ક્યાંય તમારા નામનો કોઈ પુરાવો જ નથી?
કોઈ પુરાવો નથી. બાપ મારા બહુ સીધા હતા ને અમે સીધા માણસ, હોશિયાર માણસ હે નહીં, પડ્યા લખો હો નથી.
હા, બરાબર છે.
આ બકરા સારો ને આ છોકરા ધંધો કરે, હું બકરીયા સારું. આ બકરી, હા, આ ખાલી બકરીયા સારો ને છોકરા ધંધો કરે.
કેટલું ફર્યા હશો આખા જીવનમાં? હે,
અત્યારે બી એક દિન એક દિવસમાં ત્રીસ કિલોમીટર ભરાય.
ત્રીસ કિલોમીટર એક દિવસમાં. શું કરો કામ?
હા, બકરીયા સારું
બકરો બધા આ બધા લઈને ફરે.
અચ્છા, એ લઈને આજુબાજુ સીમમાં ફરો.
સીમે ભરું બકરા તો મારી સુનીલ કોણ કરે કેને કહું?
અચ્છા, બરાબર છે. અને રાજસ્થાનમાં ના, સુનિલભાઈ તો કરશે જ, અમારું કામ જ આ રહ્યું છે.
આ સુનિલભાઈ કરે છે.
અને રાજસ્થાનમાં રહેતા તોય ફર્યા કરતા એ વખતે?
હા, હોય ભર્યા કરતા,
ક્યાંય ફર્યા.
બરાબર.
એક ઠાણા નહીં બેઠતા હતા, ગામ જરૂર હતા, પછી ભર્યા કરતા, બકરા સારતા.
તો એવું નહોતું થતું કે આ કેટલું ફરફર કરવાનું અમારે, આ કોક રામ ધણી થાય અમને
માલ તો સારો પડે.
આ
રબારી લોકોને પહેલાં બકરા સારતા નહીં, અમે રબારી પણ લઈ લઈને પછી બકરા સારવા લાગી ગયા.
કઈ કરી આપ?
આપણે છોટા ગામડી બકરા રીત બકરા સારતા.
બરાબર બરાબર.
અમને શહેરમાં આવ્યા હતા, અમે શહેરની રીત બકરી રાખો, મને તો આવડે નથી,
અમારા બાપ દાદા ભટકતી ભૂમિ ફરતા.
હમ હમ હમ
એટલે અમે બકરી સારતા.
હવે હવે થોડા આ આ થોડો સમય આવો.
આખી જિંદગી નીકળી આમાં ને આમાં.
એમ નીકળી અમારી જિંદગી. કોઈ દેશ બાકી કોઈ ફર્યા કરી.
હમ
પેલા રબારી ફરતા જ ફરતા.
રબારીની પાછળ એ મને ખબર છે, તમે એમના વહીવંચા બારોટ કહેવાય રાજસ્થાનના, એટલે.
હા હા,
અને ચોપડા અત્યારે જાઓ ખરા ચોપડા લખવા?
હા, જાય ને.
એમના પ્રસંગ હોય તમને તેડાવતા હશે.
હા, બાપ દાદા નામ લખી, પીઢિયા નામ લખી.
ના ના, જાય કોઈ દડે ત્રીસ ત્રીસ વર્ષ બાદ જાય.
આખી જિંદગી
હા,
એ
ભટકવામાં.
ભટકવા.
બસ ભટકવા, આ ભટકતી જાતી હોય. ત્યાંથી ત્યાંથી પંદર વીસ વર્ષ ગયા, પેલી બાજુ રહ્યા, આ બાજુ રહ્યા, આ બાજુ રહ્યા, આ બાજુ રહ્યા. હવે આ બે ત્રણ વાગે આ બાજુ રહ્યા, બે ચાર પેલા ખેતરમાં રહ્યા.
ઘણી જગ્યા તો
તમારા બાપાની હારે તમે તો નાના નાના હશો ત્યારથી ફરતા હશો ને?
હા, ફરતા.
ઊંટ બકરા લઈને એમ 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 ભરતા હતા. પણ અત્યારે હમાનો ઊભો કરે, હમાનો વાંધો પડે કે યાર ભાઈ આ દોસ્તાર એમ એને ઊભું કીધો એને ભગાયો, અમાને એમ ઊભો કીધો અમાને એમ ભગાયો, એ અમાને વાંધો પડે કે આજકાલ અલગ અલગ પરિચય છે અમારે બી.
બરાબર.
એટલે તમારું ભટકવાનું બહુ જાજુ નથી થયું જેટલું આ લોકો ફર્યા છે.
હા, અને અમારે કહું કે તમારો ભગવાન ભલો કરે, અમારે એક જવાબ બે વળી દો, બસ મારું કહેવાનું આવે છે.
પ્લોટ મળે ને આપણે પ્રયત્નો કરશું, પણ સમય લાગશે, કેમ કે મીરને આપણા વિચરતી જાતિમાં ગણ્યા નથી એટલા માટે.
ના ચંદ્રાને લખી ચાલ આમ કે આ વીર તો બધી બધી ઊંચી જાત છે, અમારી જાત ઊંચી છે, અકબર બાદના આગેવાન, પણ અમારી રહેણી થોડી નીચી છે.
બરાબર છે, બરાબર છે,
એમ રબારી લારે થોડી અમારી રહેવાનું થોડો નીચો, એટલે અમારી જાત બહુ ઊંચી છે.
બરાબર છે.
અમારે આ બી આદિવાસીના લોકના પ્લેટ અમારા નામે ના હોય તો કરતા નહીં
કરજો એને.
વાર બી લાગશે ચાલશે તો બી એમ
હમ
કોઈ બી વાત.
વાર લાગે તો બી ચાલે, પણ અમારે ખાલી વ્યવહારનું નુકસાન થાય
થાય
અમારે તો સબરના ફળ મીઠા મળી જાય તો ભલી, નહીં મળે તો કઈ નથી, અમારો તો જોર બસ.
થઈ જાય તો સારું કહેવાય. તોય અમારે તો.
આ કેનમાં તો કોઈ અપર નહીં.
મળશે. આપણે પ્રયત્નો જે કરવા છે એટલે જ આવ્યા કે તમારે બધાનું પણ સબર રાખવાની છે. મીર સમુદાય વડોદરાના ડભોઈનું વેગા ગામ છે, ત્યાં લગભગ પંદરેક પરિવારો અહીંયા રહે છે. મીર એટલે રબારી સમાજના વહીવંચા બારોટ, રાજસ્થાની રબારીના. એટલે એવું કહેતા હતા કે રબારી સમાજ ટ્રાવેલ કરે એમના ઘેટા બકરા લઈને, એની પાછળ આ લોકો પણ એમનું ફરવાનું ચાલતું રહે, એટલે વર્ષોથી વિચરતા રહ્યા. હવે તો એ સમાજ પણ સ્થિર થઈ ગયો ધીરે ધીરે, અને ત્યાં રોજગારીની કોઈ તકો એમને ન દેખાય, એટલે વર્ષો પહેલાં રાજસ્થાનમાંથી ઘણા બધા મીર બારોટ પરિવારો અહીંયા આવીને રહેવાનું એમણે શરૂ કર્યું. આ પરિવારોને પણ અહીં રહેવાનું શરૂ થયું, પણ પુરાવા નહોતા એમની ઓળખના. એ બધા અમારા કાર્યકર સુનિલે મતદાર કાર્ડ, આધાર કાર્ડ એ બધું તો કરાવી આપ્યું. હવે એ મુદ્દો છે, એમને પોતાની એક જગ્યા જોઈએ છે જ્યાં એ શાંતિથી રહી શકે, કોઈ એમને ખાલી ન કરાવે એ રીતે. આશા છે કે થશે એમને આ બધી ચીજો ઝડપથી, અને અમને પણ આશા છે. વિચરતી જાતિમાં મીરને યાદીમાં એમને ગણ્યા નથી, જબકે સદીઓથી એમનું વિચરણ છે. આ બધી થોડીક સરકારી વિટંબણાઓ પણ છે, એનું સમાધાન તો શોધીશું. બસ આ બધા ઘરવાળા થાય, કેટલાકની પાસે હજી પુરાવા નથી એવા પ્રશ્નો પણ છે, એ બધું એમનું ઝટ બને એ માટેના પ્રયત્નો પણ અમે કરીશું. પણ કરુણતા છે, સદીઓથી રજડ્યા છે, રખડ્યા છે, ભટક્યા છે અને વિચરણ એમનું ચાલુ રહ્યું છે, છતાંય વિચરતી જાતિમાં આ નહીં. એમની વાતો એમના મોઢેથી જ સાંભળી અમે જે કર્યું એ. પણ આ બધા પરિવારો અમારા વર્ષોથી આ બધા પરિવારોને સુખ મળે એ માટેના પ્રયત્નો કરીએ તો ઝડપથી એમના પ્લોટ મળે એ માટે વહીવટી તંત્રને પણ વિનંતી. સરકાર બહુ સંવેદનાથી ઘર વિહોણા પરિવારોને ઘર મળે એ માટે પ્રયત્ન કરી રહી છે. આપણા વડાપ્રધાનનું એ સ્વપ્ન પણ છે, તો ઝડપથી એમના પ્લોટ ફળવાય અને જે પોલિસીમાં કંઈક આમ તેમ કરવું પડે, સુધારા કરવા પડે એ પણ થાય એવું ઈચ્છીએ છીએ. બસ પ્રયત્નો કરશું.